નમસ્કાર, વેબિનારમાં જોડાયેલ દરેકનું સ્વાગત છે. આજે ગિરનારી મંડળનો છસો નેવુંમો વેબિનાર છે. વક્તા છે જુનાગઢના અને હાલ પૂના નિવાસી શ્રી જીજ્ઞેશભાઈ જોશી સાહેબ, જેઓ આપણને આજે સાતમું નોરતું છે, એટલે કે આજે આજના માતાજી છે કાલ રાત્રિ. તો ગિરનારી મંડળ દ્વારા મા ભગવતીની આરાધના અંતર્ગત આજે સાતમા નોરતામાં કાલરાત્રિ વિશે માહિતી આપશે શ્રી જીજ્ઞેશભાઈ જોશી સાહેબ. શ્રી જીજ્ઞેશભાઈ જોશી સાહેબને વિનંતી કે તેઓ પોતાનું વક્તવ્ય હવે શરૂ કરી શકે છે. નમસ્કાર, જય માતાજી.
જય ધન્વંતરી, જય માતાજી સર. આજે આપણે ગિરનારી મંડળનો છસો નેવુંમો વેબિનાર છે. આજે મા ભગવતીનું, મા કાલરાત્રિનું આજે આપણે સ્મરણ કરીશું. ગુરુ વંદના સહ. ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુદેવો મહેશ્વર ગુરુ સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. મા ભગવતી કાલરાત્રિ માતાજીનો ગાયત્રી મંત્ર છે. ઓમ મહાગૌરી વિદ્મહે કાલરાત્રિયે ધીમહિ તન્નો રુદ્રાણીએ પ્રચોદયાત. ઓમ હ્રીમ કાલરાત્રે દેવ્યై નમઃ. મા ભગવતીની આજે આપણે આરાધના કરશું કે હે મા, મારા ગિરનારી મંડળના બધા સભાસદોનો હે મા તું એનું સ્વાસ્થ્ય સારું રાખજે એવી મા ભગવતીને પ્રાર્થના. તો આજે નવરાત્રિના સાતમા દિવસે ભક્તગણોએ સવારે વહેલા ઉઠી સ્નાન કરી, સ્વચ્છ વસ્ત્રો ધારણ કરી અને ગણેશ ભગવાનની પૂજા કરવા. આ પછી ધૂપ અને દીપ પ્રાગટ્ય કરવું, દીપ દેવતાને નમન કરવું. મા કાલ રાત્રિનું ચિત્ર અથવા ફોટોગ્રાફ પણ સ્થાપિત કરી શકો છો. જ્યારે કાલ રાત્રિનું ચિત્ર ન હોય તો મા દુર્ગાનું ચિત્ર પણ રાખી શકાય અને તેની જ પૂજા કરી શકાય. માતા કાલરાત્રિની પૂજા કરતી વખતે અક્ષત, ધૂપ, ફૂલ, સુગંધ એટલે કે અત્તર, રોલી અને ચંદન નો ઉપયોગ કરી અને તેમની પૂજા કરી શકાય. મા કાલરાત્રિનો ભોગ પ્રસાદ ગોળ અથવા ગોળમાંથી બનેલી વસ્તુઓ માતા કાલરાત્રિને અર્પણ કરવામાં આવે છે. આ ઉપરાંત મા મા કાલરાત્રિને માલપુઆ પણ અર્પણ કરી શકાય છે. આ સાથે માતા કાલરાત્રિની કૃપા તમારા પર બની રહેશે. માતા કાલરાત્રિને મીઠાઈઓ પણ ચડાવવામાં આવે છે, કારણ કે એવું માનવામાં આવે છે કે મા ભગવતી અત્યંત ક્રોધિત માતાને જો મીઠાઈ ખવડાવવાથી જ શાંત અને પ્રસન્ન થઈ શકે છે. જાણો આજે આપણે કાલરાત્રિ માની પૂજા પદ્ધતિ અને તેમને ભોજન વિશે જાણ્યું. નવરાત્રિના ઉત્સવના સાતમા દિવસે કાલરાત્રિની પૂજા કરવામાં આવે છે. મા ભગવતીનો શાસક ગ્રહ માન્યતાઓ અનુસાર દેવી કાલરાત્રિ શનિ ગ્રહ પર શાસન કરે છે અને તેમનો વર્ણ શ્યામ રંગનો છે અને મા ભગવતી ગધેડા પર સવારી કરેલી છે. માતા દેવીને ચતુર્ભુજ સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યા છે. મા ભગવતીના જમણો હાથ અભય અને વરદ મુદ્રામાં છે. તેણીના ડાબા હાથમાં તલવાર અને ગોળ લોખંડનો હૂક એવું વર્ણન કરવામાં આવ્યું છે. દેવી કાલરાત્રિ એ દેવી પાર્વતીનું સૌથી ઉગ્ર સ્વરૂપ હોવા છતાં તે અભય અને વરદ મુદ્રા દ્વારા તેમના ભક્તોને આશીર્વાદ આપે છે. ઉગ્ર સ્વરૂપમાં હાજર તેની શુભ અથવા શુભ શક્તિને કારણે દેવી કાલરાત્રિને દેવી શુભંકરી તરીકે પણ ઓળખવામાં આવે છે. દેવી કાલરાત્રિને દેવી મહાયોગેશ્વરી અને દેવી મહાયોગિની તરીકે પણ ઓળખવામાં આવે છે. મા ભગવતીને પુષ્પ છે, રાતરાણી છે, એ માનું પ્રિય પુષ્પ છે. મંત્ર છે મા ભગવતીનો ઓમ દેવી કાલરાત્રે નમઃ. પછી પ્રાર્થના, તો એક વેણી જપા કર્ણપુરા નગ્ના ખરા સ્થિતા લંબોષ્ઠી કર્ણિકા કર્ણી તેલાભ્યક્ત શરીરણી વામ પાદોલ્લ સલ્લોહ લતા કંટક ભૂષણા વર્ધન મર્દુધ્વજા કૃષ્ણા કાલરાત્રિ ભયંકરી. પછી મા ભગવતીની સ્તુતિ છે. યા દેવી સર્વભૂતેષુ મા કાલરાત્રિ રૂપેણ સંસ્થિતા નમસ્તસ્યૈ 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 નમો નમઃ. પછી ધ્યાનમ, મા ભગવતીનું આપણે ધ્યાન કરીએ તો કરાલ વંદના ગૌરામ મુક્ત કેશી ચતુર્ભુજામ કાલરાત્રિ તમ કરાલિકા દિવ્યામ વિદ્યુતમાલા વિભૂષિતામ દિવ્યમ લોહવજ્ર ખડગ વામોધ્વ ધોર્ધ્વ કરાંબુજામ અભયમ વરદાન ચૈવ દક્ષિણોદ્વાદ પાણી પાર્ણિકામ મમ મહામેઘ પ્રભામ શ્યામામ દક્ષ ચૈવ ગદર્ભારૂઢા ઘોરદંસ કારાલાશ્યામ વિનોનદ પયોધરામ સુખ પ્રસન્ન વદના સ્મરેરાନ୍ନ સરોરુહામ એવં સચિયંતયેત કાલરાત્રિ તમ સર્વકામ સમૃદ્ધિદામ. મા ભગવતીનું સ્તોત્ર. હિમ કાલરાત્રિ શ્રી કરાલી ચ ક્લીમ કલ્યાણી કલાવતી કાલમાતા કલિદર્પગ્ની કમદીશ કુપાન્વિતા કામબીજ જપાંદા કમબીજ સ્વરૂપિણી કુમતિગ્ની કુલિનર્તિનાશિની કુલકામિની ક્લીમ હીમ શ્રીમ મંત્રવર્ણેન કાલકંટક કાતિની કૃપામયી કૃપાધારા કૃપાપારા કૃપાગમા. કવચ. ઓમ ક્લીમ મે હૃદયમ પાતુ પાદો શ્રી કાલરાત્રિ લલાટે સતતમ પાતુ તુષ્ટગ્રહ નિવારિણી રસનામ પાતુ કૌમારી ભૈરવી ચક્ષુષો ભર્મ કટો પુષ્ઠે મહેશાની કર્ણો શંકર ભામિની વર્જિતાની તુ સ્થાનાભિ યાની ચ કવચેન હિ તાની સર્વાણી મે દેવી સંતતમ પાતુ સ્તંભિની. આવી માની ભગવતીની આરાધના થઈ. હવે મા ભગવતી કાલરાત્રિની આરાધના કરવાથી શું શું માણસને ફાયદાઓ થાય છે તો એની વિશે જાણીએ. તો મા ભગવતી કાલરાત્રિના જાપ એ દેવી કાલરાત્રિને સમર્પિત એક શક્તિશાળી વૈદિક વિધિ છે, જે નવદુર્ગા પરંપરામાં દેવી દુર્ગાના સાતમા સ્વરૂપ છે. તે માતા દેવીના ઉગ્ર અને રક્ષણાત્મક પાસાને પ્રતીક કરે છે અને દુષ્ટ શક્તિઓનો નાશ કરવાની અને નિર્ભયતા પ્રદાન કરવાની તેમની ક્ષમતા માટે જાણીતી છે. આ પવિત્ર જાપ રક્ષણ, હિંમત અને નકારાત્મક શક્તિઓથી બચવા માટે દેવી કાલરાત્રિના આશીર્વાદ મેળવવા માટે કરવામાં આવે છે. તેમની દેવી કૃપાનો ઉપયોગ કરીને ભક્તો વધેલી શક્તિ, ભય દૂર કરવા અને એકં એકંદર સુખાકારીનો અનુભવ કરી શકે છે. કાલરાત્રિના જાપના ફાયદા. દેવી કાલરાત્રિ એવી એવી એ દેવી દુર્ગાના સૌથી ઉગ્ર સ્વરૂપોમાંનો એક છે અને નવરાત્રિના સાતમા દિવસે તેમની પૂજા કરવામાં આવે છે. નકારાત્મક શક્તિઓ અને દુષ્ટ શક્તિઓનો નાશ કરવાની તેણીની શક્તિ માટે તે જાણીતા છે. મા ભગવતી તેના ભક્તોને રક્ષણ, શક્તિ અને હિંમત આપે છે. કાલરાત્રિના જાપ તેના પવિત્ર મંત્રનો જાપ કરવાથી અવરોધો દૂર કરવા, નકારાત્મક શક્તિથી રક્ષણ કરવું અને આધ્યાત્મિક વિકાસને પ્રોત્સાહન આપવા માટે તેમના આશીર્વાદ મળે છે. કાલરાત્રિના જપના ફાયદાઓ ઘણા બધા છે. તો એમાં જાણીએ કે નકારાત્મક શક્તિઓ અને દુષ્ટ શક્તિઓથી રક્ષણ પૂરું પાડનારી મા કાલરાત્રિનો જાપ જે ભક્તો કરે તેમનામાંથી નકારાત્મક શક્તિઓ, કાળા જાદુ, દુષ્ટ શક્તિઓથી બચવાની ક્ષમતા માટે મા ભગવતી પ્રખ્યાત છે. દેવી કાલરાત્રિની શક્તિશાળી ઉર્જા એક રક્ષણાત્મક કવચ ઊભું કરે છે, જે હાનિકારક પ્રભાવોથી રક્ષણ સુનિશ્ચિત કરે છે, અવરોધો અને પડકારો દૂર કરે છે. કાલરાત્રિના જાપનો એક મુખ્ય ફાયદો એ છે કે તે વ્યક્તિગત, વ્યાવસાયિક અથવા આધ્યાત્મિક વિકાસને અવરોધતા અવરોધોને દૂર કરવામાં અસરકારક છે. તેમના આશીર્વાદ પડકારોને દૂર કરવામાં અને સફળતાનો માર્ગ મોકળો કરવામાં મદદ કરે છે, જેનાથી ભક્તો કોઈ પણ અવરોધ વિના તેમના લક્ષ્યોને પ્રાપ્ત કરી શકે છે. આધ્યાત્મિક વિકાસ અને જ્ઞાનને પ્રોત્સાહન આપે છે. દેવી દુર્ગાના સ્વરૂપ તરીકે કાલરાત્રિ તેમના ભક્તોને આધ્યાત્મિક જ્ઞાન તરફ માર્ગદર્શન આપે છે. તેમના મંત્રનો જાપ આંતરિક પરિવર્તનને પ્રોત્સાહન આપે છે, ભક્તોને ભૌતિક જોડાણોથી ઉપર ઉઠવામાં અને તેમના આધ્યાત્મિક જોડાણને ગાઢ બનાવવામાં મદદરૂપ થાય છે. આંતરિક શક્તિ અને હિંમતમાં વધારો કરનારી મા ભગવતી દેવી કાલરાત્રિ નિર્ભયતા અને શક્તિનું પ્રતીક છે. કાલરાત્રિનો જાપ કરવાથી આંતરિક શક્તિ અને હિંમત આવે છે. ભક્તોને આત્મવિશ્વાસ અને નિશ્ચય સાથે જીવનના પડકારોનો સામનો કરવાની શક્તિ મળે છે. તણાવ, ભય અને ચિંતામાંથી રાહત આપના આપનારી મા ભગવતી કાલરાત્રિનો જાપ દેવીની શાંત અને શક્તિશાળી શક્તિઓને આહવાન કરીને તણાવ, ચિંતા અને ભયને ઘટાડવામાં મદદ કરે છે. તેમના આશીર્વાદ મનની શાંતિ અને ભાવના ભાવનાત્મક સંતુલન પ્રદાન કરે છે. ભક્તોને આંતરિક અશાંતિ દૂર કરવામાં પણ મદદ કરે છે. સુધારેલ આરોગ્ય અને ઉપચાર. કાલરાત્રિના આશીર્વાદ શારીરિક અને ભાવનાત્મક ઉપચાર સુધી વિસ્તરે છે. તેમના મંત્રના જાપ કરવાથી સારા સ્વાસ્થ્યને પ્રોત્સાહન મળે છે. ભક્તોને રોગોમાંથી પુનઃ પ્રાપ્ત કરવામાં મદદ મળે છે અને એકંદરે જીવન શક્તિ વધે છે, જેનાથી શારીરિક સુખાકારી સુનિશ્ચિત થાય છે. કાનૂની બાબતો અને વિવાદોમાં વિજય અપાવે છે. કાનૂની વિવાદો અથવા અંગત તકરારોનો સામનો કરતી વ્યક્તિઓ આ જાપથી લાભ મેળવી શકે છે. તેમની દૈવી ઉર્જા વિરોધીઓ ઉપર વિજય સુનિશ્ચિત કરાવે છે. ભક્તોને કાયદાકીય લડાઈઓ અને તકરારમાં અનુકૂળ પરિણામો પ્રાપ્ત કરવામાં મદદ કરે છે. સમૃદ્ધિ અને સંપત્તિને આકર્ષે છે. તેમ છતાં કાલરાત્રિ ઘણીવાર વિનાશ સાથે સંકળાયેલી હોય છે. તેની ઉર્જા ભૌતિક સમૃદ્ધિ અને સફળતા પણ લાવે છે. તેનો જાપ કરવાથી નાણાકીય અવરોધો દૂર થાય છે, સંપત્તિ આકર્ષિત થાય છે અને લાંબા ગાળાની નાણાકીય સ્થિરતા સુનિશ્ચિત થાય છે. નકારાત્મક ટેવો અને વ્યસનોનો નાશ કરે છે. વ્યક્તિઓને નકારાત્મક ટેવો, વ્યસનો અથવા સ્વ વિનાશક વર્તન થી મુક્તિ આપવામાં મદદ કરે છે. અત્યંત અસરકારક. તેણીની પરિવર્તનશીલ ઉર્જા વ્યક્તિગત વિકાસ, સકારાત્મક પરિવર્તન અને સ્વશિસ્તને પ્રોત્સાહન આપે છે. ધ્યાન અને માનસિક સ્પષ્ટતા વધારે છે. વિદ્યાર્થીઓ, વ્યાવસાયિકો અને નિર્ણય લેનારાઓ માટે આ મંત્રોચ્ચાર માનસિક સ્પષ્ટતા અને ધ્યાન વધારે છે. તેના આશીર્વાદ વિક્ષેપો અને મૂંઝવણોને દૂર કરે છે. ભક્તોને તેમના લક્ષ્યો પર ધ્યાન કેન્દ્રિત કરવા અને યોગ્ય નિર્ણયો લેવા દે છે.
સંબંધોમાં સુમેળ અને પ્રોત્સાહન આપે છે. કાલરાત્રિના જાપ ગેરસમજ અને તકરાર દૂર કરીને સંબંધોને સુધારવામાં મદદગાર છે. તેમની ઉર્જા પરિવારોમાં પ્રેમ, પરસ્પર આદર અને સંવાદિતા, મિત્રતા અને ભાગીદારીને પ્રોત્સાહન આપે છે અને મજબૂત ભાવનાત્મક બંધન સુનિશ્ચિત થાય છે. શાંતિ અને ભાવનાત્મક સ્થિરતા પ્રદાન કરે છે. તેના ઉગ્ર દેખાવ છતાં કાલરાત્રિ તેના ભક્તોને ભાવના ભાવનાત્મક સ્થિરતા અને શાંતિ પ્રદાન કરનારી છે. તેમના મંત્રનો જાપ લાગણીઓને સંતુલિત કરવામાં, ગુસ્સો, હતાશા અને ચિંતાની લાગણીઓને ઘટાડવામાં, શાંતિ અને માનસિક સ્વાસ્થ્યને પ્રોત્સાહન આપવામાં મદદરૂપ સાબિત થાય છે. સ્પર્ધાત્મક પરિસ્થિતિઓમાં સફળતા સુનિશ્ચિત કરે છે, પછી તે વ્યવસાય, રમતગમત અથવા શિક્ષણમાં હોય. કાલરાત્રિના જાપ સ્પર્ધાત્મક વાતાવરણમાં સફળતા લાવે છે. તેમની શક્તિશાળી ઉર્જા ભક્તોને તેમના શ્રેષ્ઠ પ્રદર્શન કરવામાં મદદરૂપ સાબિત થાય છે. તેઓ સ્પર્ધકો અને હરીફો પર વિજય મેળવે છે. કુટુંબ અને ઘરને નુકસાનીથી બચાવનારી છે. કાલરાત્રિની રક્ષણાત્મક ઉર્જા કુટુંબ અને ઘર સુધી વિસ્તરે છે. જે ભક્તો નિયમિતપણે તેમનો જાપ કરે છે તેઓ તેમના પ્રિયજનોની સલામતી અને સુખાકારીની ખાતરી કરી શકે છે, કારણ કે તેમના આશીર્વાદ ઘરની આસપાસ રક્ષણાત્મક કવચ બનાવે છે. આવું આવા નિષ્કર્ષ ઉપર કાલરાત્રિ જાપ એ શક્તિશાળી આધ્યાત્મિક પ્રથા છે જે સલામતી, સફળતા, ભાવનાત્મક સંતુલન, આધ્યાત્મિક વિકાસ ઈચ્છતા લોકો માટે ઘણા ફાયદા પ્રદાન કરે છે. સમૃદ્ધિને આકર્ષિત કરવા અને આંતરિક શક્તિ વધારવા સુધીના અવરોધોને દૂર કરવાથી લઈને દેવી કાલરાત્રિના આશીર્વાદ ભક્તોને આત્મવિશ્વાસ અને કૃપાથી જીવનના પડકારોને પાર કરવામાં મદદ કરે છે. કાલરાત્રિ જાપને તેમની દૈનિક આધ્યાત્મિક દિનચર્યામાં સામેલ કરીને ભક્તો ગહન પરિવર્તનનો અનુભવ કરી શકે છે, જે શાંતિ, સફળતા અને આધ્યાત્મિક પરિપૂર્ણતાથી ભરપૂર જીવન તરફ દોરી જાય છે. કાલરાત્રિનો જાપ કાયમી રક્ષણ, સમૃદ્ધિ અને આધ્યાત્મિક જ્ઞાન લાવી શકે છે. દેવી કાલરાત્રિની ઉગ્ર છતાં દયાળી શક્તિઓને ઉપયોગ કરીને તમે પડકારોને દૂર કરી શકો છો, સફળતા પ્રાપ્ત કરી શકો છો અને આધ્યાત્મિક વિકાસ અને ભૌતિક સમૃદ્ધિની યાત્રા પર પણ તમે આગળ વધી શકો છો. તો આવું આ મા ભગવતી કાળરાત્રિનું આપણે જાણ્યું. હવે આપણે અગાઉના વેબિનારમાં તંત્રોક્ત રાત્રિ સુક્તમ જે સંસ્કૃતમાં પઠન કરેલું, તો એનું આજે આપણે ગુજરાતીમાં જાણશું. તો રાત્રિ સુક્તમ, ભગવાન બ્રહ્માએ ભગવતી નિંદ્રા દેવીની સ્તુતિ કરવાનું શરૂ કર્યું, જે આ જગતના અધિપતિ છે, જેઓ જગતને ટકાવી રાખે છે અને જગતનો નાશ કરે છે અને પ્રકાશ સ્વરૂપે ભગવાન વિષ્ણુની અનન્ય શક્તિ છે. બીજો શ્લોકમાં કીધું છે કે બ્રહ્માજીએ કહ્યું, હે દેવી, તમે સ્વાહા છો, તમે સ્વધા છો અને તમે વસટકાર પણ છો. તમારો અવાજ પણ તમારું સ્વરૂપ છે. તમે જીવનદાતા અને સુધા છો. નિત્ય અક્ષર પ્રણવમાં આ ત્રણ પ્રમાણો સિવાય અકાર, ઉકાર અને મકાર બિંદુ રૂપ નિત્ય અર્ધમાત્ર, જેનો વિશેષ ઉચ્ચાર કરી શકાતો નથી, તે પણ હે માં તમે જ છો. દેવી, તમે સંધ્યા, સાવિત્રી અને પરમ માતા પણ છો. તો આ બે અને ત્રણ અનુવાદ હતો. હવે આપણે જોઈશું ચોથો શ્લોક. દેવી, તમે જ આ વિશ્વને અને બ્રહ્માંડને ધારણ કરનારા છો. આ સંસાર તમારાથી જ સર્જાયો છે, તમારામાંથી જ તે જળવાય છે અને કલ્પના અંતે બધાને ખાઈ જનાર હંમેશા તમે જ છો. તે પછી જગન્મયી દેવી, આ જગતના સર્જન સમયે તમે સૃષ્ટિનું સ્વરૂપ છો. જાળવણીના સમયગાળા દરમિયાન તમે સ્થિતિનું સ્વરૂપ છો અને કલ્પના અંતે તમે વિનાશનું પણ સ્વરૂપ છો. છઠ્ઠામાં તમે મહાવિદ્યા, મહામાયા, મહામેઘા, મહાસ્મૃતિ, મહામોહ રૂપા હે મહાદેવી અને મહાસુરી પણ તમે જ છો. તે પછીના શ્લોકમાં ત્રણેય ગુણોને જન્મ આપનાર દરેકનો સ્વભાવ તમે છો. તમે ભયંકર કાલરાત્રિ, મહારાત્રિ અને મોહરાત્રિ પણ તમે જ છો. તેમના પછી તમે જ શ્રી, તમે જ ભગવાન, તમે જ ભગવાન અને તમે જ જ્ઞાન સ્વરૂપે બુદ્ધિ છો. શરમ, પ્રતિજ્ઞા, સંતોષ, શાંતિ અને ક્ષમા પણ તમે જ છો.
તે પછી તું ખડગધારિણી, શૂલધારિણી તે રૂપમાં ઉગ્ર છે અને શંખ અને ધનુષ્ય ચલાવે છે. તીર અને પરિઘ આ પણ તમારા શસ્ત્રો છે તેવું વર્ણન છે. તે પછી તમે સૌમ્ય અને વધુ સૌમ્ય છો. એટલું જ નહીં, તમે અન્ય સૌમ્ય અને સુંદર વસ્તુઓ કરતાં પણ વધુ સુંદર છો. પરંતુ તમે સર્વોપરી ભગવાન છો જે બીજા બધાથી પર રહે છે. આગળ જતા તમામ સ્વરૂપોમાં દેવી જ્યાં પણ સાચા ખોટા સ્વરૂપની વસ્તુઓ છે અને તે બધાની શક્તિ છે ત્યાં તમે એક છો. આવી સ્થિતિમાં તમારા વખાણ શું કરી શકે? તો અમે તો એમાં અમે તો પાંગળા છીએ. પછી બ્રહ્માજી કહે છે, જ્યારે તમે આ જગતના સર્જન, પાલન અને વિનાશ કરનારા ભગવાનને પણ નિંદ્રામાં મૂકી દીધા છે, તો પછી તમારી સ્તુતિ કરવા ને સમર્થ કોણ હોઈ શકે? તેમનાથી આગળ તમે મને શરીર આપ્યું છે. ભગવાન શંકર અને ભગવાન વિષ્ણુને પણ તો તમારા વખાણ કરવાની કોની શક્તિ છે? આગળ દેવી તમારા ઉદાર પ્રભાવને લીધે જ તમારી પ્રશંસા થાય છે. આ બે દુષ્ટ રાક્ષસો મધુ અને કૈટભને તેમને બ્રહ્મા મૂકે છે અને જગદીશ્વર ભગવાન વિષ્ણુને જલ્દી જગાડે છે. તેમની અંદર આ બે મહાન રાક્ષસોને મારવાની બુદ્ધિ પણ પેદા કરો છો. આ રીતે તંત્રોક્ત રાત્રિ સૂક્ત અહીં પૂર્ણ થયું છે. સર્વ જીવોમાં નિંદ્રા સ્વરૂપે બિરાજમાન દેવી મા ભગવતીને નમસ્કાર હો, નમસ્કાર હો, નમસ્કાર હો. મા કાલરાત્રિ દેવ્યૈ નમઃ. અસ્તુ.
સરસ, ખૂબ ખૂબ આભાર શ્રી જિજ્ઞેશભાઈ જોશી સાહેબનો, જેમણે આજે સાતમું નોરતામાં કાલરાત્રિ માતા વિશે માહિતી આપી. અને કાલરાત્રિ માતાનું વનસ્પતિ છે નાગદોન, એટલે કે વિલાયતી ખરસાણી, પેડિલેન્થસ ટિથીમેલોઇડિસ એવું વૈજ્ઞાનિક નામ છે. તો નાગદોન એટલે કે નાગદોન એટલે કે વિલાયતી ખરસાણી સુશોભન માટે ઉછેરાય છે અને ક્ષીર ધરાવતી વનસ્પતિ છે, એટલે બાહ્યોપચારમાં તો એ ઉપયોગી છે જ તે, તો એનું ક્ષીર ચામડીના રોગો માટે બાહ્યોપચારમાં મલમ સ્વરૂપે વાપરી શકાય એમ છે. અને બાકી આંતરિક રીતે પણ કેટલાક ઔષધીય પ્રયોગો હોય છે. તો સરસ રહ્યું વક્તવ્ય. હવે ઠક્કર સાહેબને વિનંતી કે બે શબ્દો કહેશે. વૈદ્ય શ્રી વિનોદભાઈ ઠક્કર સાહેબ.
આમ તો માતાજીની આરાધનાની વાત ચાલે છે અને એટલું શાક્ત્ય આપણે ત્રણ પાસા છે, એમાં શક્તિ સ્વરૂપને શાક્ત્ય કહેવાય અને એના વિવિધ સ્વરૂપની એક એક કરીને પહેલા નવરાત્રાથી જિજ્ઞેશભાઈએ જે રીતે આપણને શક્તિ સ્વરૂપોના વિસ્તારથી જે મહાત્મ છે તે સમજાવ્યું. હવે કાલ રાત્રિની જે શક્તિની વાત બતાવી એની આરાધના કરવાથી સફળતા માટે, સિદ્ધિ માટે અને જીત માટે બહુ સ્પષ્ટ કોઈ પણ માતાજીની આરાધના કરીએ એટલે એ એક શક્તિ, એક ઉર્જાનું પ્રવાહ માણસમાં પ્રવેશ કરાવે છે. આ થોડીક સમજથી, એટલે અભ્યાસુ હોય એને થોડું સમજાય, પણ દરેક દેવે એક શક્તિના સહારે આખી સંચાલન કાર્યો કરેલા છે અને એ શક્તિ ના જે વિવિધ આપણી સામે રૂપ, સ્વરૂપ અને નામો આવ્યા છે એ બધા જ મૂળ પાયામાં તત્વ રૂપે એક છે, પણ નામ ભિન્નતાના હિસાબથી આપણે આ સમજીએ છીએ. બાકી જેમ ઈશ્વરનું તત્વ એક છે એમ શક્તિનું પણ તત્વ એક છે. એની અંદર આ નામ રૂપે આપણે આરાધના જે કરીએ છીએ એ એનું પ્રતિકાત્મક સ્વરૂપ આપણે પૂજીએ છીએ. અસ્તુ.
સરસ સરસ, આભાર, સરસ. હવે શ્રી અશોકભાઈ જાની સાહેબને વિનંતી કે બે શબ્દો કે. જાની સાહેબ, શ્રી અશોકભાઈ જાની સાહેબ.
હા, બહુ સરસ આજનું વક્તવ્ય રહ્યું. કાલ રાત્રિ વિશે સરસ માહિતી આપી હતી, પણ એક વસ્તુ રહી જતી હતી કે એમાં આંખનો ઉલ્લેખ કર્યો હતો કે નહોતો કર્યો ખબર નથી, પણ કાલ રાત્રિને ત્રણ આંખ છે, એટલે એ એક વિશેષ પૂરક માહિતી જેવું મને લાગ્યું એટલે કીધું છે. બાકી બધું બરાબર છે.
જી દાદા.
સરસ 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 સરસ.